ક્યાં આવી ગયા બધાય?
ના, હેતલબેન બાકી છે, ઈ કે મારા ઘર મહેમાન આવ્યા ને 5 મિનિટમાં આવું.
હા, આવ્યા.
સર્વે સત્સંગીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો હાલો, હવે બધા આવી ગયા, ચાલુ કરો. આજ તો છે ને હું નહીં ગાઉં, મારે <coughs> થોડોક અવાજમાં થોડીક તકલીફ થઈ ગઈ છે. તમે બધી વાયુ વાજો, હું ઝીલીશ હો. ચંપાકીને સારું આવડે છે ઓલું તમે ગાવ ને, તમે અસલ ગાવશો. હું કઈ ગાંડો નથી રે, હું કઈ ખેલો નથી રે.
હાલો, ઝીલાવજો બધાય વાહે. હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ઘેલો નથી રે, કોઈનો છેતરો છેતરાવો એવો સસ્તો નથી રે.
હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ઘેલો નથી રે, કોઈનો છેતરો છેતરાવો એવો સસ્તો નથી રે.
હા રે લોલ રે લોલ રે લોલ. હે રીટાબેન, આ તમારે બહુ દરરોજ નવા નવા લુગડા પહેરીને ક્યાં જાય છે? અને હા, એ જો તમારે ઓલી સોનલને વાદે ચડી છે. સોનલે દરરોજ નવા નવા ગાભા પહેરીને ધણી વાહે ઘોડો ટાંગીને હાલી નીકળતી હોય. હા, ધ્યાનમાં રાખજો, કાબુમાં રાખજો. પછી એની વાહે રવાડે ચડશે ને તમારું કાંઈ નહીં હાલે ઘરમાં. ઈ જ ને, મેં તો જો અમારીને જ ના જ પાડી દીધી છે, એને ઓટે કોઈ દી ચડીને બેહવાનું જ નથી. અને લાલિયાને કહી દીધું છે, તાર બાયડીને સમજાવી દેજે, પછી ખર્ચા પછી ખર્ચા. એક તો અત્યારે મંદી હાલે છે, તો પછી ક્યાંથી રૂપિયા કાઢવા? એને તો દરરોજ નવા નવા ગાભા જોઈ, ગાભાની મેચિંગ લિપસ્ટિક જોઈ, હાથમાં નવી નવી નખરંગણીઓ રાખી હોય ને. હું કઈ આપણે ઘાઘરી જેવા છીએ?
ને ન્યા એને કેવા વ્યવહાર કર્યા છે ને એ બધી મને ખબર છે. આવજો ને, પૂરું થાય પછી બધી વાતો કરશું આપણે.
હાલો, હવે છેલ્લું ગાઈ લે કા, પછી હુઈ જાય આપણે.
જપી લેને માળા તારા નામની, ઈ ગાઈ નાખીએ કા?
તઈ લે ચંપા કાકી, ઈ જ છે. અત્યારે ભલે ને ગમે એવા ઢોળ કરે ને કેવા રાગમાં કીર્તન ગાય ને તાલીઓ પાડે ને બધું કરે, અત્યારે માળા ફેરવશે રામની, પણ પથારી ફેરવશે આખા ગામની. આ ગેલી, મને તો કોઈ નાખા પાછી કરવાની ટેવ જ નહીં. આ સત્સંગમાં આવ્યા, ભગવાનના બે નામ લીધા ને ઘર ભેગા. હા.